Guru Punam. Guru Punam વર્ષમાં એકવાર આવતો તહેવારની જેમ ઉજવવામાં આવે છે, જેમાં bagdana ધામમાં વધારે ભાવિ ભક્તોની ભીડ જોવા મળે છે, જેમાં લાખો લોકો મેળાનો આનંદ લેવા માટે આવે છે. સાથે લાખો લોકોની પ્રસાદી પણ બનાવવામાં આવે છે. બાપાની ધૂન, ગુરુની ધૂન, ધ્વજારોહણ, બાપાની આરતી અને રાત્રે આખું બગદાણા ઝગમગતું જોવા મળે છે, જેમાં લાઇટિંગ, ડેકોરેશન અને ફૂલડાની સજાવટો જોવા મળે છે. પૂરેપૂરો આનંદનો મેળો જોવા મળે છે. બાપાના દર્શન કરવા માટે ખાલી ભક્તો નહીં પણ પશુ પક્ષી પણ આવે છે. તમે ક્યારેક bagdana ધામમાં ગયા હશો તો તમે એકવાર નોટિસ જરૂર કર્યું હશે કે અને મંદિરની ઉપર કબૂતરાઓ જોવા મળે છે. ગુરુ પૂનમના દિવસે અથવા આડા દિવસે જે બાપાનો મોટો તહેવાર હોય છે, મંદિરની ઉપર કબૂતરા તમને બેસેલા જોવા મળશે, જે ઘડીક બેસશે અને ઉડી જશે. અને આ વિડીયોમાં તમે જોઈ શકતા હશો ગુરુ પૂનમના દિવસે કબૂતરા કેવી રીતે ઉડે છે અને બેસે છે. બાપાને સાક્ષાત દર્શન કરવા આવે છે અને કબૂતરા અહીંયા જ રહે છે. આ નોટિસ તમે જરૂર કર્યું છે અને આ વસ્તુ તમે જોયું હોય તો એકવાર કોમેન્ટમાં જય બાપા સીતારામ લખજો. બાપા સીતારામનો જન્મ દિવસ, તેમનું જન્મ સ્થળ અથવા બાપા સીતારામની બંડી ચમત્કારી છે. મંદિરના ઇતિહાસ અને history જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.